તાલુકાના સોજાલી ગામની પરિણીતાનું સારવાર દરમિયાન હોસ્પિટલમાં મોત થતા હલ્લાબોલ. સોજાલી ગામની પરિણીતા જાગૃતિબેનને ડિલિવરી માટે બારેજડી ગામમાં આવેલ ધવલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન મોત થતા ધવલ હોસ્પિટલના ડોક્ટર દ્વારા અમદાવાદની કોઈ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. રાત્રિના સમયે ખાનગી હોસ્પિટલથી સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે રિફર કરતા પરિવાર ડોક્ટર પર વિફર્યો. આજે પીએમ બાદ મૃતદેહને સાસરીમાં લાવતા પહેલા જાગૃતિબેનના પિયર પક્ષવાળાએ ધવલ હોસ્પિટલ પર હલ્લાબોલ કર્યો. હાલમાં ધવલ હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ હોસ્પિટલ બંધ કરી ફરાર થયો. અમદાવાદ ગ્રામ્યમાં આવતા નગર પોલીસ મથકે રજૂઆત કરતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ભોય
શું નામ છે આપનું?
ભોય રણજીત કુમાર દશરથભાઈ, ગામ સોજાલી.
રણજીતભાઈ, ગઈકાલે આ હોસ્પિટલમાં શું ઘટના બની છે અને શું કાર્યવાહી કરવામાં?
એટલે મારી વાઈફ છે, જેણે અહીંયા આગળ સોનોગ્રાફી પહેલા મહિનાથી લઈને અત્યાર સુધી તમામે તમામ સોનોગ્રાફી પણ અહીંયા જ કરાવી. છેલ્લી સોનોગ્રાફી સુધી ડૉક્ટરે એમ જ કીધું કંઈ તકલીફવાળું નથી. લોહી પણ રિપોર્ટમાં અગિયાર પોઈન્ટ ચાર ટકા લોહી હતું. વ્યક્તિ પણ કમ્પ્લીટ તંદુરસ્ત હતી, બાળક પણ અંદર કમ્પ્લીટ હતું. ડૉક્ટરના જણાવ્યા અનુસાર એમણે કીધું કે નવમા મહિનાની બીજી તારીખે આપણે સિઝેરિયન ઓપરેશન કરીશું, કે કેમ કે પહેલું સિઝેરિયન ઓપરેશન હતું એ પ્રમાણે બીજું સિઝેરિયન કરવાનું હતું. એટલા માટે ડૉક્ટરે એવું કીધું કે બીજી તારીખે આપણે ઓપરેશન કરીશું. તો અમે બીજી તારીખે દસ વાગે ડૉક્ટરના કરા કહ્યા પ્રમાણે અહીંયા હાજર થઈ ગયા. હાજર થયા બાદ ડૉક્ટરે બે વાગે ઓપરેશન થિયેટરમાં દાખલ કર્યા. ઓપરેશનમાં દાખલ કર્યા બાદ તેમની સાથે બીજા બે અન્ય ડૉક્ટર પણ ઓપરેશનમાં સામેલ હતા, જ્યાં હોસ્પિટલમાં હોતા નથી. એક સોનોગ્રાફી કરે છે એ ડૉક્ટર, બીજા ડૉક્ટર હતા અન્ય. જ્યારે એમને પરિસ્થિતિ ક્રિટિકલ લાગી ત્યારબાદ તેમને બોલાવવામાં આવ્યા હતા. અને બીજી જરૂરી વાત કે જે ઓપરેશન કરવાનું હતું તો એમની જોડે પૂરતા પ્રમાણમાં દવાઓ હાજર નહોતી. સફેદ લોહી જે હિમાસીન નામની બોટલ એમની જોડે ફક્ત બે જ હતી, જ્યાં એ ડૉક્ટરના કહેવા પ્રમાણે ઓપરેશનમાં તેની જરૂર વધુ પડતી વધુ બોટલોની હતી. જે બે બોટલો પૂરી થઈ ગઈ, ના પહોંચી તો એ લોકોએ મને કીધું કે મેડિકલ સ્ટોરમાંથી લઈ આવો. હું બહાર દોડીને ગયો, દોડીને બે અહીંયા આગળ ત્રણ મેડિકલ સ્ટોર બહારની બાજુ છે, એ ત્રણે ત્રણ જગ્યાએ દોડીને ફરે, ચાર મિનિટમાં ત્રણ જગ્યાએ ફરીને પાછો આવ્યો, એ બોટલ ના મળી. ત્યારે મને ખબર પડી કે આ હોસ્પિટલના એજન્સી દ્વારા જે દવા લાવતા હતા એ બોટલ હતી, જે બીજા કોઈ હોસ્પિટલ આ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી. જેના કારણે મારી વાઈફને એ લોકોના ઓપરેશનની બેદરકારી હતી, જે અંદરથી ઓપરેશન કરવામાં એમને ખામી થઈ, એમાં લોહી વધુ પડતું વહી ગયું. જે લોહી રોકવા માટે હિમાસીન આના જે લોહીની બોટલની જરૂર હતી એ આ લોકો ટાઈમે રજૂ ના કરી શકે. જે અનુસાર મારી વાઈફનું અહીંયા ગાડી કમોતે સારવાર દરમિયાન મોત નીપજ્યું. જે ડૉક્ટરે અમારાથી છુપાયું અને કહ્યું કે દર્દીની હાલત બહુ ગંભીર છે અને અમારે અહીંયા આઈસીયુની સુવિધા નથી, જેથી કરીને અમારે આ વ્યક્તિને અન્ય હોસ્પિટલમાં ખસેડવી પડશે, જે અમે અમારી જાતે તમને સેવા આપીશું એવું કીધું. તે
હાલ તમે બાબતે કોઈ પોલીસ રજૂઆત કરી?
તે હા, પોલીસને અમે સાંજે રજૂઆત કરી ત્યાં આગળ, ત્યાં હોસ્પિટલમાં જ કરી હતી. તે અહીંયા આગળ ડૉક્ટરે એવું કીધું કે અન્ય હોસ્પિટલમાં ખસેડો ભાઈ. એમની જાતે હોસ્પિટલ ડૉક્ટરે જાતે નક્કી કરી અને એકસો આઠ પણ એમની જાતે બોલાવી, એમની જાતે જ વ્યક્તિને અંદર દર્દીને એકસો આઠમાં બેસાડી દીધા. ત્યારબાદ અમને લીધા અંદર. એ પણ ફક્ત એક જ વ્યક્તિને બેસવાનું કહેતા હતા. જ્યારે અમે જોરાએ જોર પરાણે એમને ખૂબ માથાકૂટ કરી ત્યારે તેમણે બીજા વ્યક્તિને અંદર બેસવા દીધો. અંદર બેસ્યા ત્યારે હું જ્યારે મારી એ વાઈફ દર્દીના પગ પકડીને આમ ચડ્યો ત્યારે પગ બરફ કરતાં પણ ઠંડા હતા. જે અનુસાર કહી શકે કે વ્યક્તિના શરીરમાં જે ગરમી ના હોય એના પ્રમાણે એના કારણે વ્યક્તિ ઠંડુ પડી જાય. ઠંડુ પડી ગયેલું વ્યક્તિ એનામાં જીવ ના હોય.
એટલે અહીંયાથી લઈ ગયા ત્યારે મૃત હતા કે જીવિત હતા?
હા, એ એવું લગભગ સો સો ટકા ના કહ્યું, પણ મૃત વ્યક્તિ અહીંયાથી અમે લઈ ગયા હતા એ ખાતરીપૂર્વક કહી શકું.
ત્યાં આગળ બીજી જગ્યાએ લઈ ગયા ત્યાં સારવાર થઈ હતી?
સારવાર નથી થઈ, ફક્ત લઈ ગયા ને ડૉક્ટરે એવું કીધું કે આમના ધબકારા પકડાતા નથી, કે ધબકારા નથી જણાતા એટલે કે આ વ્યક્તિ મૃત છે. એમણે એવું કીધું કે મરણ પામેલ વ્યક્તિને લઈ આવ્યા. જ્યારે આ ડૉક્ટરે એવું કે ત્યાં જઈને મરણ પામે, તો અમે ત્યાં આગળ કીધું કે તમે બેમાંથી સાચા કોણ? તો એ લોકોએ ત્યાં તે હોસ્પિટલવાળા લોકોએ ત્યાંથી પોલીસ બોલાવી હતી, આ ડૉક્ટરે અહીંયાથી પોલીસ બોલાવી લીધી. ત્યારબાદ અમને ત્યાંના ત્યાં રોકી રાખ્યા. બાર વાગ્યા સુધી અમે ત્યાંના ત્યાં જ રહ્યા.
સામે જુઓ, સામે.